છો અહીંયા.
એટલે હાથ ઊંચા કરો હાલો બધાય.
કોઈ કહેતું જ નથી, બોલો. લગ્ન જ નહીં થયા હજુ. સોપારીને હું તારો માવો, કે તું મારી સોપારીને હું તારો માવો. જો તું મારી જોડે નહીં બોલે તો ઉપાડી જશે તને. હા, તો બોલો બધા, મારી જોડે બોલો બધા, વાત તો કરો. કોઈને shayari કરવી છે? કોઈને મારા માટે ગીત ગાવું છે? કોઈને ડાયલોગ બોલવું છે? કોઈને ડાન્સ કરવું છે? કોઈને ગરબા રમવા છે? અમારી બહેનો તો બધી તૈયાર છે. પેલા કાકા સાચે જ આવી રહ્યા છે. આવી જાઓ, આવી જાઓ કાકા. અરે બાપરે, જોયું? ઓહો હો, તમને લોકોને એવું લાગે. આ જો નોજવાનો, તમારું ખૂન ઠંડુ પડી ગયું. મારા કાકા, હા હા, મોઢામાં દાંત નથી, આંખો આખી ખુલતી નથી, પણ ડેરિંગ તો જો. આ તો નીચે ત્યાં ગોઠવાઈ ગયા. નજીકથી જોઉં છું, ઝૂમ કરીને ગયા. હું ભૂલી ગઈ, મને કહે છે તમે ભૂલી ગયા. લે, આ તો કોઈ ઘાયલ આશિકો એવી રીતે વાત કરે છે કે તું મને ભૂલી ગઈ. અહીંયા કોનું કોનું દિલ તૂટ્યું છે? કોઈને દગો મળ્યો છે? પેલાને જ મળ્યો છે દગો તો. સાચે સાચું સાચું કહો, કોનું કોનું દિલ તૂટ્યું છે? અચ્છા, એ તો પુષ્પરાજ છે. હા, ઝુકેગા નહીં સાલા. તો આવું આવું એટીટ્યુડ રાખો તો પછી તૂટી જ જાય તમને.
ત્યારબાદ રાજેશભાઈ પરમાર અમારા ધંધુકા કરશે તુલસીમાં. પારુલબેન ધંધુકા નગરપાલિકાના પ્રમુખ છે. ત્યારબાદ મહેમૂદભાઈ મુગલ, યોગીનગર, એમની સાઇટ ચાલી રહી છે. એમનામાં ક્યારે પણ આ હિન્દુ કે મુસ્લિમ એવું આવતું જાળવણી કરે છે. આપણા સૌની વચ્ચે સુપરસ્ટાર હિરોઈન એવા શ્રી મમતાબેન સોની આપણી વચ્ચે ઉપસ્થિત છે. એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે એમને વધાવી લઈશું. એમનું સન્માન કરશે અમારા તુલસીમાં અને કિરણમાં બંને એમનું સન્માન કરશે. વાહ, ભગીરથ કાર્યો સદાને માટે કરતા રહે એવી રીતે દરેક વિલાસમાં, પૂનમમાં, સોનલમાં, કશિશમાં અને અમારા કિરણમાં. તમે
હેલો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા.
કોઈ પણ કાર્યની શરૂઆતમાં શ્રી ગણેશજીનું સ્મરણ એ કાર્યની સફળતાની નિશાની છે. અતઃ જય શ્રી ગણેશ, જય શ્રી કૃષ્ણ. दुनिया का नेटवर्क भले ही 3G या 4G से चलता हो, આજકાલ મોબાઈલ વગર કોઈને ચાલે છે? કોઈને નથી ચાલતું. નાના નાના છોકરાઓના હાથમાં મોબાઈલ હોય. પેલા કાકા તો ક્યારનો મોઢા ફુલાઈને ઊભા હતા, જેવું મેં બોલવાનું ચાલુ કર્યું ઝૂમ કરીને મારો વિડીયો ઉતારે છે કે दुनिया का नेटवर्क भले ही 3G या 4G से चलता हो, अपना तो आज भी श्रीजी से ही चलता है. જય શ્રી કૃષ્ણ. આજના આવા શુભ પ્રસંગે આવેલા આપ તમામ મહેમાનોનું, મિત્રો, આપણા ઘર આંગણે કોઈ પણ પ્રસંગ હોય, આપણા ગામમાં, આપણા સમાજમાં, આપણા પરિવારમાં કે આખા દેશમાં, આખી દુનિયામાં કોઈ પણ પ્રસંગ હોય, જ્યાં સુધી તમારા જેવા મોંઘેરા મહેમાનો ના આવે ને ત્યાં સુધી એને પ્રસંગ કહેવાય જ નહીં. તો આવેલા તમામ મોંઘેરા મહેમાનો માટે હું આટલું જ કહેવા માંગુ છું કે ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની. ખુદ રામ હોવા છતાં પણ જરૂર પડે છે હનુમાનની, તો આપ જેવા મિત્રો વિનાની જિંદગી ભાઈ અમારી શું કામની? તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનો, ઘણા બધા વડીલો પણ પોતાના આશીર્વચન આપવા માટે અહીંયા આવ્યા છે, તો તમામ વડીલોના સન્માનમાં હું આટલું જ કહેવા માંગુ છું, કારણ કે આપણે આપણા જીવનમાં સફળ બનીએ છીએ મા બાપના આશીર્વાદથી, કે જમવું તો મા બાપ ભેગું પછી ભલે ને ઝેર હોય, જમવું તો મા બાપ ભેગું પછી ભલે ને ઝેર હોય, અને રહેવું તો ભાઈઓ ભેગું પછી ભલે ને વેર હોય. મિત્રો, સાવરણી બાંધેલી હોય ને ત્યારે કચરો સાફ કરે છે, પરંતુ છુટ્ટી પડી જાય ત્યારે પોતે કચરો બની જાય છે. માટે જ કહીએ છીએ કે પરિવારથી બંધાયેલા રહો. અને આજે તો આપ તમામ લોકો એક જ માણાના મણાના સદસ્ય હો, એવી રીતે અમારી તમામ માસીબાઓને પોતાનો સાથ અને સહકાર આપવા માટે આવ્યા છો. તો તમામ વડીલોના સન્માનમાં હું આટલું જ કહેવા માંગુ છું કે બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય, બગડેલા કેસને જે સુધારે તે વકીલ કહેવાય, પણ કેસને બગડવા જ ના દે એવા આપણા વડીલ કહેવાય. એકવાર વડીલો માટે જોરદાર તાળીઓ થઈ જાય. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, બહેનોને તૈયાર થવાનું બહુ જ શોખ હોય અને મને તો તૈયાર થવાનું બહુ જ શોખ છે. હું આજે તૈયાર થઈને આવતી હતી તો મારી બેનપણી એના પતિને કહે છે કે જુઓ, મમતાએ તો કેટલો સરસ મજાનો હાર પહેર્યો છે, તમે તો મને આવો લઈ નહીં આપતા. એના પતિએ પણ shayari ફટકારી કે સિતારા પણ તોડી લાવું તારા ચોકમાં અને ગાંડી હીરાનો હાર પણ પહેરાવું તારા ડોકમાં. પેલા કાકા હા કરે છે, કાકા આજે મોજમાં છે. હા હા, જેમ કે હીરાનો હાર એ જ મને લઈ આપવાના છે. હા હા, કે સિતારા પણ તોડી લાવું તારા ચોકમાં અને ગાંડી હીરાનો હાર પણ પહેરાવું તારા ડોકમાં, પણ અત્યારે બહુ મંદી ચાલી રહી છે તો મારી પત્તર ઠોકમાં. તો આવેલા આપ તમામ મહેમાનોનું, વડીલોનું, સ્નેહ વિશેષશ્રીઓનું, મારી તમામ બહેનોનું, આ નાના નાના છોકરાઓનું, અત્રે ઉપસ્થિત તમામ મહાનુભાવોનું, સ્ટેજ ઉપર ઉપસ્થિત તમામ મહાનુભાવોનું, અત્રે ઉપસ્થિત તમામ કલાકારોનું ખૂબ ખૂબ અભિનંદન અને હાર્દિક સ્વાગત છે મિત્રો. અને મારા અંદાજમાં કહું તો હું આટલું જ કહીશ કે નોકરી માટે ખોજ કરો અને રહેવા માટે લોજ કરો. નોકરી માટે ખોજ કરો, રહેવા માટે લોજ કરો. ફ્રી હો તો મને યાદ રોજ કરો અને ના હો તો મારા ભાવના માસીના રાજમાં તો મોજ કરો. તો આજે મારે પણ એમની જોડે એક આશીર્વાદ લેવા છે. દિલથી મને આશીર્વાદ આપી દે તો મારું જીવન સફળ થઈ જાય. જય માતાજી. તો આજે મિત્રો આપણે જેમના કારણે આજે આપણે બધા અહીંયા ભેગા થયા છે એવા ગુરુઓના પણ ગુરુ એવા ભાવના માસી માટે એકવાર ફરીથી જોરદાર તાળીઓ થઈ જાય. અને એમના શિષ્ય અમારા કશિશ માસીને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને એવા એમના શિષ્ય અમારા કિરણ માસી માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. અને અમારા કિરણ માસીના શિષ્ય, ચલો મારા અંદાજમાં જ કહું કે માના કે પુરુષ બલશાલી હૈ મગર જીતતી હમેશા નારી હૈ. માના કે પુરુષ બલશાલી હૈ મગર જીતતી હમેશા નારી હૈ, ક્યોંકિ સાવરિયા કે 56 ભોગ પર સિર્ફ એક તુલસી ભારી હૈ. રાધે રાધે. તો અમારા તુલસી માસી માટે પણ એકવાર જોરદાર તાળીઓ થઈ જાય, કારણ કે આજે એમના જ પ્રતાપે અને એમના ગુરુઓના પ્રતાપે આજનું આ 11 દીકરીઓનું કન્યાદાન અમારા કિન્નર સમાજ તરફથી અમારા માસીબાઓના આશીર્વાદથી થઈ રહ્યું છે. તો એવા અમારા તુલસી માસીને પણ ઢેર સારી શુભકામનાઓ. ખૂબ ખૂબ ધન્યવાદ.
એમ તો થોડીક મસ્તી કરવાનું મન થાય છે, કારણ કે આટલા ખૂબસૂરત Tulsi Masi કે લાલ લાલ ડ્રેસ में ફાયર બ્રિગેડ સી નજર આતી હો, લાલ લાલ ડ્રેસ में. પેલા કાકા ફરીથી આમ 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 કરે છે, એમને તો મજા આવી રહી છે, જોરદાર. આમ ગળામાં કંઈક પેટમાં ગુદગુદી થાય છે કે શું ખબર નહીં. આમ કે લાલ લાલ ડ્રેસ में ફાયર બ્રિગેડ સી નજર આતી હો, फर्क सिर्फ इतना है कि वो आग बुझाती है और तुम आग लगाती हो. તો એવા અમારા તુલસી માસી આટલા સરસ કાર્યો કરી રહ્યા છે અને અમારા તમામ માસીબાઓના આશીર્વાદથી આટલું સરસ કાર્ય થઈ રહ્યું છે, તો એમને ઢેર સારી શુભકામનાઓ. અને મિત્રો, આજે આપ તમામ લોકો પણ પોતાનો આશીર્વચન આપવા માટે, પોતાનો સાથ અને સહકાર આપવા માટે અહીંયા આવ્યા છો, તો એકવાર ફરી આપ તમામ લોકોનું ખૂબ ખૂબ અભિનંદન છે. હવે આપણા આ ગામનું નામ શું છે? અહીંયા કેટલા પરણેલા છે? કોઈ પરણેલું જ નહીં? પેલા ખાલી એક જ ભાઈ હાથ ઊંચા કરે છે, એટલે તમે એકલા જ, પણ બાકી બધા વાંઢા જ છો? આ કાકા દાંત કાઢે છે, માથામાં વાળ તો સફેદ આવી ગયા, પાછળ જુએ છે. હવે હાથ તો ઊંચું કરો, હું પૂછું છું કેટલા અહીંયા પરણેલા છે. જો હાથ ઊંચું કરતા નહીં, બધા વાંઢા થઈ ગયા છે. તો આટલા બધા નાના નાના છોકરાઓ ક્યાંથી આયા? તો અમારે વચ્ચેથી ભાવેલા છો અહીંયા
એટલે હાથ ઊંચા કરો હાલો બધાય.
કોઈ કહેતું જ નથી. બોલો, લગ્ન જ નહીં થયા હજુ? હે, ના પાડે છે. તો લગ્ન અહીંયા પછી આ 11 જાન આવી છે, એમાં પછી કાકા તમારી જાન લઈને આવી જાઓ તમે. હે, હા પાડે, કોઈ હાથ પાડે છે, એટલે છોકરી ગોતી લીધી, આમ આમ કરે છે. અચ્છા, હવે ખબર પડી, એ તો માવો ઘસે છે. હું તો ખાલી પીલી એમનેમ કરતી હતી કે તું મારી સોપારી ને હું તારો માવો, કે તું મારી સોપારી ને હું તારો માવો, જો તું મારી જોડે નહીં બોલે તો ઉપાડી જશે તને. હા, તો બોલો બધા, મારી જોડે બોલો બધા, વાત તો કરો. કોઈને shayari કરવી છે? કોઈને મારા માટે ગીત ગાવું છે? કોઈને ડાયલોગ બોલવું છે? કોઈને ડાન્સ કરવું છે? કોઈને ગરબા રમવા છે? અમારી બહેનો તો બધી તૈયાર છે. પેલા કાકા સાચે જ આવી રહ્યા છે. આવી જાઓ, આવી જાઓ કાકા. અરે બાપરે, જોયું? ઓહો હો, તમને લોકોને એવું લાગે. આ જો નોજવાનો, તમારું ખૂન ઠંડુ પડી ગયું. મારા કાકા, હા હા, મોઢામાં દાંત નથી, આંખો આખી ખુલતી નથી, પણ ડેરિંગ તો જો. આ તો નીચે ત્યાં ગોઠવાઈ ગયા. નજીકથી જોઉં છું, ઝૂમ કરીને ગયા.
હું ભૂલી ગઈ, મને કહે છે તમે ભૂલી ગયા ને. આ તો કોઈ ઘાયલ આશિકો એવી રીતે વાત કરે છે કે તું મને ભૂલી ગઈ. અહીંયા કોનું કોનું દિલ તૂટ્યું છે? કોઈને દગો મળ્યો છે? પેલાને જ મળ્યો છે દગો. તો સાચે સાચું સાચું કહો, કોનું કોનું દિલ તૂટ્યું છે? અચ્છા, એ તો પુષ્પરાજ છે. હા, ઝુકેગા નહીં સાલા. તો આવું આવું એટીટ્યુડ રાખો તો પછી તૂટી જ જાય, તમને દગો જ મળે. બહુ એટીટ્યુડ નહીં રાખવાનો. હા, છોકરામાં બહુ એટીટ્યુડ હોય કે હું તો સામેથી વાત જ ના કરું. અમારી બાજુમાં એક પતિ પત્ની રહે છે. હવે લગન વગન થઈ ગયા, બંને વચ્ચે ઝઘડો થયો, તો છોકરાઓને કેવું હોય કે હું તો સામેથી વાત જ નહીં કરું, અને હવે મારી બહેનો એમ એટીટ્યુડમાં રહે છે, હું સામેથી વાત ના કરું. પણ બહેનોથી બોલ્યા વગર રહેવાય? સાચું કહો મને, વાત કર્યા વગર રહેવાય? ના રહેવાય. 1 કલાક થઈ, 2 કલાક થઈ, 3.
ત્યારબાદ વિપુલભાઈ ગાંગડિયા ગુંદી 200 કિલો ચોખા એમના તરફથી મળેલ છે. તો આપણી વચ્ચે ઉપસ્થિત છે એવા મધુભાઈ અગ્રવાલ, ધંધુકા નગરપાલિકાના સદસ્ય શ્રી, તેમનું સન્માન કરશે. વાહ, એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. શ્રી શ્રી 1000 બાપુને આપણે સૌ અભિવાદન કરીશું. પધારો બાપુ, પધારો, પધારો. મહેશ બાપુ પણ આપણી તાલીઓના ગડગડાટથી વધાવી લો, એમનું સન્માન થઈ રહ્યું છે. રાજુભાઈ અને શામજીભાઈ એમનું સન્માન કરી રહ્યા છે. એકવાર જોરદાર તાલીઓના ગડગડાટથી આ સન્માનને આપણે વધાવી લઈશું. એ જ રીતે આપણા આમંત્રણને માન આપીને ભાઈ આપણી વચ્ચે બાપુના સેવક જે સાથે હાજર છે એવા બાપુનું પણ સન્માન આપણે કરીશું. બાપુ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, આપણે એમનું સન્માન કરીશું. ઝડપથી શામજીભાઈ કરશે તુલસીમાં. પારુલબેન ધંધુકા નગરપાલિકાના પ્રમુખ છે. ત્યારબાદ રાજેશભાઈ પરમાર, અમારા ધંધુકા નગરપાલિકાના કારોબારી સમિતિના ચેરમેન શ્રી.
તેમનું સન્માન ગોગાભાઈ કરશે. ત્યારબાદ મહેમૂદભાઈ મુગલ, યોગીનગર એમની સાઈટ ચાલી રહી છે. એમનામાં ક્યારે પણ આ હિન્દુ કે મુસ્લિમ એવું આવતું પિન્ટુભાઈ શેળાવાળા હાજર હોય તો તેમને વિનંતી કે એમનું સન્માન સ્વીકારવા માટે પધારે. 11,000 રૂપિયા આ પિન્ટુભાઈ તરફથી મળેલ છે. પિન્ટુભાઈ શેળાવાળા અહીંયા હાજર હોય તો પધારે. અરવિંદભાઈ કનુભાઈ વાલિંગા, જેમના તરફથી 11,000 રૂપિયા મળેલ છે, તેમને પણ વિનંતી કે તેઓ સન્માન સ્વીકારવા પધારે. ગગાભાઈ ગોલિયા, તેમના તરફથી 11,000 રૂપિયા આપણને, તેઓ સન્માન માટે પધારે.
એ મમતાબેન
ત્યારબાદ યુવરાજસિંહ પૂરણચંદ. આપણે સૌ જે જીવીએ છીએ એ સારું જીવી શકીએ, સારો વ્યવહાર કરી શકીએ, સારી રીતે રહી શકીએ, એ માટે હંમેશા જેમના આશીર્વાદ હોય છે એવા આપણા વચ્ચે બંને મહામંડલેશ્વર શ્રીઓ આપણા વચ્ચે ઉપસ્થિત છે. માતાજીની અને ઈશ્વરની, ભગવાનની ખૂબ ખૂબ દયા હોય ત્યારે આવા મહામંડલેશ્વર શ્રીઓ આપણા વચ્ચે આ 11 નવ દંપતીને આશીર્વાદ દેવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત હોય. આપણી વચ્ચે
એ આવજો બેન. હાલો તો અમે આવી, હાલો બેન, અમે આવી, હાલો. એ હાલો, હું આવું, હાલો. હા, કાંઈ ગયા.